એવો કયો રૂમ છે જેને એક પણ બારી દરવાજા નથી હોતા? આનો જવાબ છે મશરૂમ. એવી કઈ વસ્તુ છે જેને કાપ્યા પછી લોકો ગીત ગાવા લાગે છે? આનો જવાબ છે કેક. એવો કયો ગેટ છે જેમાંથી આપણે નીકળી શકતા નથી? આનો જવાબ છે કોલગેટ. એવો કયો ડ્રેસ છે જેને પહેરી નથી શકતા? આનો જવાબ છે એડ્રેસ. એવું શું છે જેને ફ્રીજમાં રાખ્યા પછી પણ ગરમ રહે છે? આનો જવાબ છે ગરમ મસાલો. એવો કયો પતિ છે જે જંગલમાં રહે છે અને શહેરમાં પણ? આનો જવાબ છે વનસ્પતિ. એવી કઈ વસ્તુ છે જેને ભગવાન અને માણસ બંનેએ બનાવી છે? આનો જવાબ છે બળદગાડું. ગાય દૂધ આપે છે, મરઘી ઈંડું આપે છે, એવું કોણ છે જે બંને આપે છે? આનો જવાબ છે દુકાનદાર.
એવું શું છે જેના વગર કોઈ પણ છોકરીના લગ્ન નથી થઈ શકતા? આનો જવાબ છે વરરાજા. એવું શું છે જે બધા બાળકો ખાય છે પણ કોઈને પણ સારું નથી લાગતું? આનો જવાબ છે ઠપકો. એવું શું છે જેને તોડ્યા પછી માણસ ખૂબ ખુશ થાય છે? આનો જવાબ છે રેકોર્ડ. એવી કઈ વસ્તુ છે જે ખરીદતી વખતે લીલા રંગની હોય છે અને ઉપયોગ કરવા પર લાલ રંગની થઈ જાય છે? આનો જવાબ છે મહેંદી. એ કોણ છે જે ભિખારી નથી પણ પૈસા માગે છે, છોકરી નથી પણ પર્સ રાખે છે, પૂજારી નથી પણ ઘંટડી વગાડે છે? આનો જવાબ છે બસ કંડક્ટર. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.